નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા દાણીલીમડા ઢોર બજાર મેદાન પાસેથી ચોરીની રિક્ષા સાથે એક ઇસમને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. કાલોલ ગુજરાત હાઉસિંગ બોર્ડ જોગણી માતા મંદિર પાસે હાઈવે રોડ પર પાર્ક કરેલ સીએનજી ઓટો રિક્ષાના સોકેટ ખોલી તેની પાસેના વાયરના ટુકડાથી રિક્ષા ચાલુ કરી તસ્કર ફરાર થઈ ગયો હતો. તસ્કર રિક્ષા ચોરી કરી અમદાવાદ ઓઢવની ચાલી ખાતે આવ્યો હતો અને ઓઢવની ચાલીથી સિંગરવા સુધી શટલ ફેરા મારતો હતો. તસ્કર કલોલ ઘરે જતો નહીં અને તેની માતા આશાબેન સાથે મિત્રોના ફોનથી વાતચીત કરી અહીં રહેતો હતો. સીએનજી ઓટો રિક્ષા ચોરીની હોય તેનું વેચાણ કરવા દાણીલીમડા ઢોર બજાર મેદાન પાસે રિક્ષા લઈને ઊભો હતો. આ દરમિયાન પોલીસને આરોપીની હિલચાલ શંકાસ્પદ લાગતા તેને શશાંક ગુપ્તા નામના આ વ્યક્તિને ઝડપી પાડ્યો હતો. તેમજ આરોપી શશાંક ગુપ્તા અગાઉ વર્ષ 2014માં બાપુનગર પોલીસ સ્ટેશન દારૂના કેસમાં ઝડપાયો હતો, પરંતુ ત્યારે તે સગીર હતો. જે બાદ વર્ષ 2021માં ઓઢવ પોલીસ સ્ટેશનમાં પણ ઇંગ્લિશ દારૂની 12 પેટીના કેસમાં તે પકડાયો હતો. Nation plus news, Ahmedabad. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.